બે ચાલે, હજુ સાહેબ નહીં આયા.
નહીં આયા.
અને તું લેશન લાયો?
ના લે.
અને તું?
ના.
લ્યા તારી, હું તો લાયો હું તાર.
તારે નહીં બતાવવાનું, અમે બે નહીં લાયા તો એક
ના, હું કરવા પણ એક આઈડિયા કરું.
શું?
ખુરચી ઊંધી પાડી ને એટલે જીધા સાહેબ આવશે ને ખુરચી અમે કરશે, બરાબર?
હા હા,
એટલે એને મગજ એમ જ જતું રહે, લેશન નું ભૂલી જાય.
મગજ વાળો મારો છે તારી, મગજ સારું દોડાયો છે.
મેળ આવી ગયો ને? અલ્યા મારે ચો ઓછું મગજ, ભણાવવા માંડું બોલાલ, ભણાવવા માંડું, ભણાવું બોલ બોલ.
ના બેસકી હેઠો આટલી કરા તે ભણા તો આટલી કરા પોસમાં પોસમાં ના ઠઠી ગયા વાત કરે.
એટલે ખુરશી કને ઊંધી નાખી? આ ખુરશી વાયરો આવ્યો, વાયરો આવ્યો, હમી નથી કરાતી.
એ તો વાયર આયા.
વાંચો પડ્યા હતા.
Good
Morning sir.
Morning.
એ ઉભા થાવ અમાય.
હું સાહેબ?
કેમ મોડો આવ્યો તું?
સાહેબ ઝઘડો થયો તો એટલે.
કનો ઝઘડો થયો તો?
મારા મમ્મી પપ્પાનો સાહેબ.
તાર મમ્મી પપ્પાનો ઝઘડો થયો એમાં તારે હું લેવા દેવા? તું કેમ મોડો આવ્યો?
સાહેબ એ તો એક ચપ્પલ મારા મમ્મી જોડે હતું ને એક ચપ્પલ મારા પપ્પા જોડે હતું ને, એટલે પછી મળવાનો છે રીતના અળવણ આવું તો બળું, એટલે પછી ચપ્પલ પહેરવા એટલે મોડું થઈ ગયું.
એટલે ઝઘડો પૂરો થયો એટલે તું ચંપલ લઈને આવ્યો એમ ને?
ઓવા.
હારું બેહી જા હેડ. હવાય માણસો આવે શું કરવાનું? એ એ શું ખાધું?
પેન્સિલ ખાઈ ગયો, આરે પેન્સિલ ખાઈ ગયો.
લેસન કાલે ઊંઘાઈ કેટલા જણા લાયા? એ તું લાયો? લે
ના.
તું લાયો? તું લાયો અભિક?
ના સાહેબ.
તું પેલા તો હાઈટ વધતી જ નહીં. તું તાર મમ્મીને કે કોમ્પ્લેન પીલાવે, હાઈટ જ તારી દેખાતો જ નહીં. તું આવ્યો કે નહીં આવ્યો એમ? તું લાયો મહેન્દ્ર લેશન?
ઓય
તમાર કરતા તા મહેન્દ્ર રહ્યો ને ભણવામાં એકો છે એકો.
હા તાન સાહેબ, આ કાળીનો એકો છે કે લાલનો?
એ મન નહીં ખબર, પણ તું કુલી નો એ હાતો. એ ઉભો થા, ઉભા ઉભા.
હું સાહેબ
તું કાલ તમે ભેંસ ઉપર નિબંધ લખવાનું કીધું તું, લખી લાયો?
ના સાહેબ.
કેમ?
સાહેબ, હું કરું? ભેંસ ઉપર જેવો નિબંધ બેસી લખવા છે, ભેંસ દોડી ઉડી. સાહેબ, મારો કોઈ ખરો?
બે જા, તમને ભણાઈ ભણાઈને તો મને મારું મગજ જતું રહે. તાર લેસન બતાય હેડ મને.
સાહેબ, લેસન તો કરવા બેઠો પણ લાઈટ જતી રહી.
શું?
લાઈટ જતી રહી હતી.
તે લાઈટ જતી રહે ને તો દીવો કરીને લેસન તો થાય.
પણ સાહેબ, પેટી મંદિરમાં પડી હતી ને.
તો પેટી મંદિરમાં પડી તો મંદિરમાં જ લઈ ના રહેવાય?
નાયો નતો.
તો નાઈ ના જવાય?
પણ નાઈન પણ ચી રીતના જવું, ટોકામાં પાણી જ નતું ને.
તો મોટર ચાલુ કરીને હોદ ના ભરી દેવાય?
સાહેબ, તણ એ તો હું તમને કઈ ન કહું કે લાઈટ નથી.
અલ્યા એ આ તમે તો આ ચાર દાણા રહ્યા ને તમે તો મારી આબરૂ કાઢો એમ છો. હવે તમે તો આ પોસમાં ને પોસમાં ઠટી રહ્યા. પેલો તમારા હંગાત થવા આવ્યો હતો ને તમારા હંગાત ના તો કોલેજ કરવા માંડ્યા, અત્યારે નોકરીઓ કરવા માંડ્યા. એ ટેણી આગળ લાવી દે, તમારા કરતા તો એ ટેણી હોશિયાર છે. એ આવતો રે ભોળા,
જા જા આગળ સાહેબ બોલાવી તને.
આગળ આવતો રે. કેટલો હોશિયાર છે આર્યો ભણવામાં. લે હવે તો તમારા હાથે કંટાળ્યો હું. મન તો હવે એ વિચાર આવે કે તમે બારમામ ચાણી આવો બારમામ
સાહેબ, વાંચી અમે કાલ છૂટ્યા ને હાલમાંથી તરત ને તરત અમે બારમાં ગયા હતા.
ચીવરી જ્યાં હશો.
સાહેબ, ગોમો છે ને ડોહા મરી ગયા હતા, એમ બારમાં ગયા હતા.
એટલે હું બારમા ધોરણની વાત કરું, આ તમારા હંગાત પોકવા જેવા ટેણીઓ જુઓ, ચેડે ને ચેડે આવ્યો દોડ પટ્ટી એકડામથી, અને તમે હજુ પોસમામ ને પોસમામ ઠઠી રહ્યા છો. આટલી ઘણા તો બારમા ધોરણમાં હોત તમે. ઓ હવે એ વાત જવા દ્યો. મારે તમને એક પ્રશ્ન પૂછવો કે આપણે સ્કૂલમાં કોઈક બોમ્બ મેલી જાય અને તમારી નજરે પડે તો તમે એનું શું કરો?
બોલું સાહેબ?
હા, ઉભા થા, બોલ.
એ તો સિમ્પલ હે સાહેબ, જે માણસ બોમ્બ મિલી ગયો ને આપણા મેદાનમાં નેહાલના, એ એની 10-15 મિનિટ વાટ જોવાની, નહીં તો પછી એ બોમ્બને લઈને આપણા સ્ટાફ રૂમમાં જમા કરાવી દેવાનો. આપણી શાળાનો સાહેબ નિયમ હે કે જે મેદાનમાંથી વસ્તુ જડે એ સ્ટાફ રૂમમાં જમા કરાવવાની.
એટલે બોમ્બ જમા કરાવવાનો સ્ટાફ રૂમમાં?
તે સાહેબ.
તારા આખા સ્ટાફ રૂમને ઉડાડવાની આપલું છે ખું. બે જા. બાળકો, એક બીજો પ્રશ્ન કે ઘટના અને દુર્ઘટના એમાં તફાવત શું? હા, વાને પહેલા ધોરણથી પાંચમા સુધી પહેલી વાર વાને વાગડી ઊંચી કરી, આ જવાબ આલ છે. બોતા હેડ.
ઓમો છે ને ભૂકંપ આવે અને નિશાળ પડી જાય એ ઘટના કહેવાય.
તો દુર્ઘટના કોને કહેવાય?
જો સાહેબ ભૂકંપ આવે, નિશાળ પડી જાય અને તમે બચી જો, એ અમારા માટે દુર્ઘટના.
હવે તમને હું ભણાવવા રહ્યા ને તો મારે એક દાડો દુર્ઘટના જ થવાની છે. હવે મારે તમને ભણાવવા જ રહેવું નહીં, કાલથી નોકરી જ આપવું નહીં એનું આઈકણ. હું એને ભણાવવા કરતા તો ગધાડાને ભણાવવા હારા.
એટલે એ સાહેબ તો જતા રહ્યા, ભણાયો નહીં, લેશન નહીં આલ્યું.
કાલના લેસનનું કે તો ભાઈ
ઓ સાહેબ, લેશન તો આલો.
કાલનું લેશન તમારા માટે, તમે નિહાળ જ ના આવતા, તમે આવશો તો હું તો બિલકુલ આપવાનો નહીં.
એટલે એ સાહેબે લેશન કેવું આલ્યું આ તો?
આવું લેસન સાહેબને 12 મહિના પહેલા હાલવાનું.
હે,
કાલથી રજાઓ.
વેકેશન.
એટલે.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવેલ છે અને આ વિડીયોને હકીકત સાથે કોઈ પણ લેવા દેવા નથી. પછી અમે કોઈ પણ જાતિ ધર્મનો વિરોધ કરતા નહીં. અને આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.